નમસ્તે દર્શક મિત્રો, કેમ છો? Kohdikhbar ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વનરાજવી વિકાસ મંડળ પંચમહાલ પરિવાર વડોદરા વિભાગનું છવ્વીસમું વાર્ષિક સ્નેહ મિલન સંમેલન નિઝામપુરા અતિથિ ગૃહ ખાતે યોજાયું. વડપત્રક વડોદરા સયાજીરાવ ગાયકવાડ સંસ્કારી નગરીમાં રહેતા પંચમહાલ, દાહોદ, મહીસાગર જિલ્લાના આદિવાસી બાંધવોનો રજત જયંતિ મહોત્સવ ઉત્સાહ, ઉમંગ, સંસ્કૃતિને સંગ ઉજવાયો. સમાજના તેજસ્વી તારલાઓનું ટ્રોફી, પ્રમાણપત્ર, મોમેન્ટેથી મોમેન્ટોનું આપી સન્માન. અંબાજીથી ઉમરગામ સુધીના ચૌદ જિલ્લામાં વસતા આદિવાસી બાંધવો શિક્ષણ મેળવી નોકરી, ધંધા, વ્યવસાય અર્થે ગામથી શહેર તરફ પ્રયાણ કરીને નાના મોટા શહેરોમાં વસતા થયા છે અને વિકાસની સાથે અન્ય સમાજની જેમ સંગઠન થકી મક્કમ ડગ માંડી મુખ્ય પ્રવાહમાં પ્રયાણ કરવાની કોશિશ માનવી કરતો થયો છે. પંચમહાલ, દાહોદ, મહીસાગર જિલ્લાનું એક વનરાજવી વિકાસ મંડળની સ્થાપના ઓગણીસો બાણુંમાં વડોદરામાં સ્વર્ગીય ભીખુભાઈ ડામોર દ્વારા થઈ હતી, જેનું રજિસ્ટ્રેશન ઓગણીસો અઠ્ઠાણુંમાં દાહોદ, પંચમહાલ, મહીસાગર થયું. એક વિચારબીજ રોપાયું. વડપત્રક વડોદરા સયાજીરાવ ગાયકવાડ સંસ્કારી મહાનગરીમાં તારીખ બાવીસ બાર બે હજાર ચોવીસ રવિવારના રોજ મંડળનો છવ્વીસમો વાર્ષિક સ્નેહમિલન સંમેલન નિઝામપુરા અતિથિ ગૃહ ખાતે ત્રણ જિલ્લાના આદિવાસી બાંધવો પરિવારજનો રજત જયંતિ મહોત્સવ ઉત્સાહ, ઉમંગ, સંસ્કૃતિને સંગ, પરંપરાગત વાજિંત્રો, પારિવારિક પહેરવેશ, નાચગાન સાથે ઉત્સાહભેર ઉજવાયો હતો. વડોદરા વિભાગનો વાર્ષિક સ્નેહમિલન સંમેલન વડોદરા વિભાગીય commissioner municipal administration S P Bhagora આઈએએસની અધ્યક્ષતામાં નિઝામપુરા ખાતે યોજાયો. આ પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે ડોક્ટર સુરેશ ડામોરના નેતૃત્વમાં યુવા ટીમ ઉત્સાહપૂર્વક સુંદર કામગીરી કરે છે, તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
વાર્ષિક સ્નેહ મિલનને સંબોધતા નર્મદા જિલ્લાના નાયબ માહિતી નિયામક શ્રી અરવિંદભાઈ મછારે જણાવ્યું હતું કે શિક્ષણ, આરોગ્ય, રોજગાર પર વિશેષ ધ્યાન આપી અન્ય સમાજની હરોળમાં આદિવાસી સમાજને લઈ જવા સૌનો સાથ સહકાર જરૂરી છે. નેગેટિવિટીમાંથી બહાર આવી નેરેટિવ બનાવી કેન્દ્ર રાજ્ય સરકારની યોજનાઓનો ભરપૂર લાભ ઉઠાવી જરૂરિયાતમંદને મદદ થવા જે તે વિભાગના રાજ્ય સરકારમાં સમાજના અધિકારીઓને વિનંતી કરી હતી. ટ્રોફી, પ્રમાણપત્ર અને મોમેન્ટો, શાલ ઓઢાડી ક્રિકેટ ખેલાડી મૂકબધિર યુવાનોને સન્માનિત કરી તથા રોકડ પુરસ્કાર સુંદર દેખાવ કરનાર દર્શકો દ્વારા અર્પણ કરાયા હતા. કુમારી બામણિયાએ આદિવાસી લોકગીત ગાઈને સૌને ઝૂમતા કર્યા હતા. કુમારી અંજલિએ બોક્સિંગમાં તથા નિલેશભાઈએ ધનબાદમાં I T T કરીને મહિન્દ્રા કંપનીમાં નવી ઇલેક્ટ્રિક ગાડી ડિઝાઇન કરી તેને કંપનીએ ટૂંક સમયમાં લોન્ચ કરી છે, જે આપણું સૌનું ગૌરવ છે. બાળકો, યુવાનો દ્વારા ડાન્સ, નાટક, ગીત, પ્રાર્થના અને ગોવિંદ ગુરુ મહાનાયક પર વક્તવ્ય રજૂ કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી ડૉક્ટર મહેશ એમ ડામોર દ્વારા કરવામાં આવ્યું હતું. આ સંમેલનમાં માજી ધારાસભ્ય શ્રી ગેંદાલભાઈ ડામોર, નિવૃત્ત નાયબ કમિશનર સુશ્રી કુંજલતાબેન પરમાર, ડૉક્ટર વિનોદ સંગાડા, C D P O Bhakti Damor, executive engineer Kalpesh Parghi, મંડળના ઉપપ્રમુખ Shri M D Damor, Shri K T Parmar, Shri Mukesh Hatila, Shri Raju Bhuriya, Dinesh Ninema અને સમાજના અગ્રણી ડૉક્ટરો, અધિકારી, કર્મચારી, નવા ઉદ્યોગ સાહસિકો વગેરે સહપરિવાર મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવા જ માહિતીસભર વિડીયો જોવા Kohdikhbar ન્યૂઝને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવા વિનંતી છે. આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.